હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે દામનગર આવ્યો છીએ ને દામનગરથી વસ્તુ લેવાની છે ને એમ્પલી રિપેર થઈ જાય જાવી. અત્યારે ચા લેવા આવ્યો છું, ચા લઈને જઈશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે દામનગર આવ્યો હતા એમ્પલી રિપેર કરાવવા અને એમ્પલીમાં બહુ ઝાઝો ખર્ચો થઈ ગયો છે. એટલે હું તો કહું છું કે તમારે સાઉન્ડ સિસ્ટમ ગમે એ લાવવું હોય તો ભાડેથી લાવજો, ભાઈબંધ દોસ્તરનું માંગ્યું ન કરતા, નકર ખર્ચો ઝાઝો આવશે. અને ઓપરેટિંગ ઉપર વગાડ્યો, કારણ કે અત્યારે તો અમે દામનગર છીએ. હવે ઓપરેટિંગ રિપેરિંગનો ખર્ચો આપ્યો છે, કેટલું થાય છે હું તમને કહીશ ચેનલ પર કે એટલું આપણે ખર્ચો થયો છે. પણ કાંઈ વાંધો નહીં, આપણને એ બાની કહેવાય છે કે ગુરુ મળ્યા કહેવાય કે પાંચ છ હજાર સારું. હાલો, આપણા ભૂરખિયા હનુમાન દાદાના દર્શન કરવા પહોંચી ગયા છે, કારણ કે આજ છે મંગળવાર અને કીધું આપણે દામનગર ગયા હતા તો કીધું ભૂરખિયા દર્શન કરતા જઈએ. અને આ છે ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર. ઓસ્ખેલે તમને નથી બતાડી કે કારણ કે હનુમાન જયંતિની બહુ ગળદી હોય એટલે આપણે ન બતાડી કે હોય. તો અત્યારે હાલો જઈએ અંદર દર્શન. મોહિતભાઈ શ્રીફળના નાળિયેર લઈને આગળ જાય છે, એની મોર પરિયાભાઈ જાય છે બત્તી લઈને. આગળ કાંઈ જીવ જંતુ નથી ને ધ્યાન રાખે છે. અમે બે વાહે આવેલો જાઉં છું.
હાલો સેવા કરવા.
હાલો હાલો, શ્રીફળના નાળિયેર નાખવા. ઉઠે તે આજે આપણે કીડિયાર ઉપરવાનો બ્લોક કાલે અધૂરો હતો, તો આજે કાલે ફોલ્યા હતા ને આજે નાખવા જવી છે. જો આ અમારા ગામનો ડુંગર છે, તમને અત્યારે નહીં દેખાય, ક્યારેક દિવસે બતાવશું.
ઢાળ સડવાનો આવ્યો, ઢાળ સડાતો નથી. આ ડોલ બોલ તો હાથમાં છે. એક ઢાળ સડવાનો આવ્યો, બહુ મોટો જબરો ઢાળ.
સારું હાલો કીડિયારું પૂરવા. જો એમ તો એક શ્રીફળ નાખી દીધું છે, આગળ નાખ્યું બીજા ઝાડામાં. ફોન ઊભો છે કે આડો છે? જો આ ઝાડું સારું છે, પરિયાભાઈ સીંજ્યું છે આપણને. આપું એલા. હાલો આગળ વધો.
ડુંગરા સડવાના આવ્યા ને એ વાંધો પાછો અમારો.
ડુંગરા બધું
થાય કે આમ હાલી હાલી નો થાય એટલે ડુંગરા હાલી થાય કે
ચડવા પડે ભાઈ, પૂન કરવું હોય તો બધું કરવું પડે.
હા જોઈ છે ડુંગરામાં ચડી જશે. આ જો કવડો નજારો પકડાય. ઢસા આંબડી, કાનબાઈ દેવડી, રહણાય, પાડા પાણ, બાવળી, આપે આમ નાના રાજકોટ, લાઠી હંધી બતાય અહીંથી.
આ જો આપણા પરેશભાઈ છે, અમારા શેઠ. આમ તો ગણાવી ને તો આમ તો અમારા શેઠ હોય અમારા મંડપના. આપણા હાથથી મુહૂર્ત કરવી છે યાર. જો આપણે ડુંગરા ઉપર આવી ગયા છે. હવે જયંતિભાઈ આમ નાખો,
હા મોહિતભાઈ, હાલો કીડિયારું પૂરવા.
આમ નાખો. ઓલા પરેશભાઈ કે અહીંયા
ક્યાં નાખવું પરેશભાઈ?
ઓલા એક ઝાડામાં નાખવા જાઓ.
આપણે હોલ જ એવડા પડ્યા, કયા ઝાડામાં નાખવાનું?
બીજું લાવો આ. બા
જો એક આમાં નાખ્યું. હાલો મુદલ આપણી પાસે ને બે શ્રીફળ વીધ્યા છે,
હાલો, ઈ વહી ગયું. એક મારી આગળ છે, ત્રણ
ત્રણ વીધ્યા છે.
હારું કાંટા વાળું ઝાડ હોય ને એમાં નાખવાનું, કૂતરા ન કાઢે.
હું નાખું છું. અહીંયા પગમાં બસ જોઈ જોઈને હાલવું પડે, અહીંયા કાંટા ખીલી જાય. આ ડુંગરામાં વાંધો ઈ.
હવે ચાલુ શ્રીફળ છે ને છોકરું મારી જાય છે ને આપણે વાંહે છે.
હા
ઈ ક્યાં એમાં પધરાઈ દી.
હેલો મિત્રો, કેમ છો?
શેઠ ગોતે છે શ્રીફળ, કાલ નાખ્યા હોય ને કાલ પમદી.
અમારા પાસે અમારી વાડીમાંથી બહુ પૂણ અત્યારે વધી ગયું છે, બહુ પૂણ હંધા કરે. એટલે જો અમે આ બાજુ હંધા ફરવી છીએ.
હવે છેલ્લું શ્રીફળ છે. જય હનુમાન દાદા. મોહિતભાઈ
હા, જય હનુમાન દાદા.
નો પીડ્યું. હવે ખાલી ખોખું વીધ્યું છે.
શ્રીફળ ધારેશ્વર હનુમાન દાદાની જય.
જય.
શ્રીફળ નખાઈ જશે અને હવે અંદર નીકળી આ ડોલ ખાલી કરી નાખી અમે, કાંઈ વધાર્યું નહીં. પણ દાન કરવા વાળા અત્યારે આ ડુંગરા રસ્તા કઈ ચડતા નથી, એટલે ડુંગરા રસ્તા ગોતવાના છે.
હા, અને અમારા સિંહ બહુ છે, ક્યારે આવીને દરાડ નાખે નક્કી નહીં.
હા હવે પછી તો તારા વાફા વધી જાય છે રાઠાપુરમાં.
એવું થાય તો રહેવા દો ભાઈ, સિંહ નથી પણ વીસી તો હશે જ તે ડુંગરામાં.
હા હા, એવું લીલ વીસી રોજડા એવું હતું હોય, પણ આ સિંહ ના તારા બાફા વધી જાય છે બહુ મોટા.
વીસી પડકા લીલ રોજડા એવું થાય તો રહેવા દો ભાઈ, સિંહ અમારા ગામમાં નથી હો, તમને હાસુ ન લાગે.
હા સિંહ આવ્યા તા વચમાં, આવ્યા તા વચમાં, પણ વહી ગયા પાછા બિચારા.
એ આવા ઝાડામાં ન રહીએ કે ને એને લાગે બી.
અત્યારે જો આપણે શ્રીફળ નાખી દીધા, એટલે હવે પાછું વાડી બાજુ આવી છીએ.
અને હવે પાછા રિટર્ન આવી છે વાડી બાજુ.
હા
કાલે આપણે જે શ્રીફળ બનાવ્યા હતા એ આજ નહીં કેવા થારે જઈને
હા, અત્યારે આપણે જો અત્યારે આપણે આશી કડી ભૂમ નખાને મારી છે.
પાછી ગાડી મારી. વિડીયો બંધ ન કરતા ભલે લાંબો થતો.
નાની અમતી વાતે તો હવે ઘાયલના ગીત વાગતા હોય ને ગાડી હાલતી હોય કાંઈ.
લાડ ચોટ આવશે વાલ મે લાડવા લડાયા છે.
મેં લાડ કેવા લડાયા છે.
હા ઘાયલ, હા.
હા પ્રેમી, હા. બાપો બાપો.